અને ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ સાવલિયાનો, પેરાગન ગ્રુપ, જેમને એક લાખનું આપણને ભેટ સ્વરૂપે આપણા Unity Foundation આપ્યું છે. તો ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર બધાનો. હવે પહેલા રાઉન્ડમાં જે વિજેતા થયા છે, જે ફાઇનલ રાઉન્ડમાં આવવાના છે, એમના હું નામ લઉં છું. તે બધા સ્ટેજ પાસે આવી જાય અને નેક્સ્ટ રાઉન્ડમાં એ લોકોને સ્ટેજની નજીક જ રમવાનું રહેશે. તો હું નામ લઉં છું: દીપ લાઠિયા, જેનિલ પાડલિયા, કૌશિક લાઠિયા, જેનિલ પાડલિયા, કૌશિક અજુડિયા, શ્રુતિ વૈષ્ણવ, કિંજલ વરસાણી, અવની રૈયાણી, આનંદ ટાક, મયુર સિદ્ધપરા, ઉર્મી પઢિયાર, પ્રિયંકા ગઢિયા અને હેન્સી કોકારી, સોરી કોઠારી, યસ, હેન્સી કોઠારી. તો આ બધાને આપણે સ્ટેજ પર આવવાનું છે અને નેક્સ્ટ રાઉન્ડ એ લોકોને સ્ટેજની નજીક જ રહેવાનું રહેશે. અને હજી બી નામ છે હેવિન ચોવટિયા, વંશ રાખોલિયા, જેનિલ વિરાણી, અયાન સેરઠિયા, પ્રિન્સી સિંગાડા, આર્યા ડોબરિયા, નૈતિક જાદવ, શુભ વેડારિયા, શૌર્ય વરસાણી, પ્રિશા સોજિત્રા, પ્રિયાંશી વરસાણી અને શ્વેતા મારુ. અને આપણા બધા Unity Foundationમાં ડોનર, જેના સહયોગથી આપણે બધા અહીંયા ભેગા થયા, તેના જેના સહયોગથી નવદુર્ગા પ્રાચીન ગરબીના અર્વાચીન દાંડિયા પોસિબલ થયું છે. Without you it won't be possible. તો આપણે બધા એનો આભાર વ્યક્ત કરશું. જેમના નામ છે પરેશભાઈ ગેલાણી, જેને બે લાખ એકાવન હજારનો ફાળો આપેલ છે. રાધિકા જ્વેલર્સ બે લાખ એકાવન હજાર, ફેવરિટો ટાવર બે લાખ એકાવન હજાર, વિમલભાઈ સિદ્ધપરા, શ્રી રાજ કાસ્ટેજ પ્રાઇવેટ લિમિટેડ એક લાખ એકાવન હજાર, પ્રિતેશભાઈ પીપળિયા એક લાખ એકાવન હજાર, મંગલમ સાડી એક લાખ એકાવન હજાર, અનિલભાઈ ભલુ એક લાખ એકાવન હજાર, કિશોરભાઈ સાવલિયા એક લાખ, અશ્વિનભાઈ ભુવા એક લાખ, નિલેશભાઈ ટીલાળા મારુતિ કુકવેર એક લાખ, રાજદીપસિંહ જાડેજા એક લાખ, અમિતભાઈ ત્રાંબડિયા શ્યામ બિલ્ડર પંચાવન હજાર, રાજદીપસિંહ જાડેજા સાઠ હજાર, પરસોત્તમભાઈ કમાણી એકાવન હજાર, રાજુભાઈ દાવડા નીલમ ટી એકાવન હજાર, વીરાભાઈ હુંબલ એકાવન હજાર, મનસુખભાઈ સાવલિયા વ્રજ ડેવલપર્સ એકાવન હજાર, અતુલભાઈ કમાણી રિયલ ઇન્વેસ્ટમેન્ટ એકાવન હજાર, જગજીવનભાઈ સખિયા આપણે પચાસ હજાર, અશ્વિનભાઈ રૂપાપરા એટલાન્ટિસ બિલ્ડર્સ તેત્રીસ હજાર, જગદીશભાઈ શિવશક્તિ ડેરી બાવીસ હજાર, સોહિલ હરસોડા બેગઝોન હેલ્થકેર બાવીસ હજાર, વિજય ભંડેરી બાવીસ હજાર.